Rajkot જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે આવેલ પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17 ખાતે રંગોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના 277માંથી 217 વિદ્યાર્થીઓએ અલગ અલગ 17 કૃતિઓમાં ભાગ લીધો હતો. આ આયોજનમાં શાળાના આમંત્રણને માન આપીને કેળવણી નિરીક્ષક ભાવિનભાઈ ડેડકિયા, સીઆરસી કોઓર્ડિનેટર હરેશભાઈ બાલસ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રાકેશભાઈ અંટાળા તેમજ સમગ્ર એસએમસી સમિતિના સભ્યો તેમજ અંદાજિત 500 જેટલા વાલીઓએ હાજર રહીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17ના આચાર્ય કૃણાલભાઈ ઠુમ્મર તેમજ સ્ટાફમાં સપનાબેન સાવલિયા, વિલાસબેન સાવલિયા, તૃપ્તિબેન ભાલોડી, યજ્ઞાબેન ભટ્ટ, નેહલબેન ડવ, કિરીટભાઈ અંટાળા, અમિતભાઈ ધીંગાણી, બિપિનભાઈ વાગડિયા, તે ઉપરાંત મહાવીરભાઈ ખુમાણના 15થી 20 દિવસના અથાગ પ્રયત્નોથી શાળાના 80%થી પણ વધારે બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તમામ મહેમાનોએ, વાલીઓએ ખૂબ ખૂબ પ્રોત્સાહન પૂરું પાડી આ શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો. ત્યારે આ તકે એસએમસીના તમામ સભ્યો, વાલીઓ અને સરકારનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, Gujarat fight news.